આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ બે સાયકલ સવારીની ખાટી મીઠીના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એક. તમને કેવી સાયકલ ગમે? જવાબ, મને સ્પોર્ટ્સ સાયકલ ગમે છે. બે. તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા? કહો. જવાબ, મને સાયકલ ચલાવતા મારા કાકાના દીકરા રાહુલે શીખવ્યું હતું. તે મારાથી ઉંમરમાં ચાર વર્ષ મોટો હતો. અમે બંને એક જ શાળામાં ભણતા હોવાથી હું દરરોજ તેની સાયકલ પાછળ બેસીને શાળાએ જતો હતો. બપોરે આવતા રસ્તા પર અવરજવર ઓછી હોવાથી તેણે મને સાયકલ ચલાવવા આપી ને તે પાછળ સ્ટેન્ડ પર બેસતો હતો. તેના પગ જમીન સુધી પહોંચતા હોવાથી મારાથી સાયકલનું બેલેન્સ ન રહે તો તે સાયકલને પડતા બચાવતો હતો. આમ થોડા દિવસના પ્રયત્નો પછી મને સાયકલ ચલાવતા આવડી ગઈ હતી. ત્રણ. તમારી સાયકલને રસ્તામાં પંક્ચર પડી ગયું હોય તો તમે શું કરશો? જવાબ, મારી સાયકલને રસ્તામાં પંક્ચર પડી જાય તો હું તેને નજીકમાં આવેલા પંક્ચર રિપેર કરી આપનારની દુકાને લઈ જાઉં. જો પંક્ચર રિપેર કરી આપનારની દુકાન નજીક ન હોય તો સાયકલને દોરીને ઘર સુધી લઈ જાઉં. પછી સાંજે પપ્પા ઓફિસથી આવે ત્યારે તેમની સાથે જઈને સાયકલનું પંક્ચર બનાવડાવી લઉં. ચાર. સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરશો? જવાબ, સાયકલની બ્રેક ન લાગે ત્યારે હું સાયકલની ગતિ અટકાવવા મારા બંને પગને જમીન પર અડે તે પ્રમાણે રાખીને થોડા સમય માટે રસ્તા પર ઘસડાવા દઉં છું અને આવું કરવાથી સાયકલની ગતિ અટકી જાય છે. પાંચ. સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો? જવાબ, સાયકલ ચલાવતી વખતે હું તેને હંમેશા રસ્તાની ડાબી બાજુએ જ ચલાવવાનો પ્રયત્ન કરું છું, જેથી પેટ્રોલથી ચાલતા વાહનોને ઝડપથી જવા માટે રસ્તા પર જગ્યા રહે. સાયકલ ચલાવતા હું કોઈને રસ્તા પર મુશ્કેલી ન પડે તેનું પણ ધ્યાન રાખું છું. સાયકલ ચલાવતા રસ્તા પર કોઈ નડે ત્યારે તેની નજીક જતા પહેલાં જોરથી ઘંટડી વગાડ્યા કરું છું, જેથી તે સાઈડમાં ખસીને મને આગળ જવાની જગ્યા આપે. છ. તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? જવાબ, હું સાયકલનો શાળાએ જવા માટે, નજીકમાં આવેલા બજારમાંથી મમ્મીને જરૂરી સામાન લાવી આપવા માટે તેમજ મિત્રો સાથે સાંજે મેદાનમાં રમવા જવા માટે ઉપયોગ કરું છું. સાત. સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાવવું પડે છે? જવાબ, સાયકલ ચલાવવા માટે જ્યારે આપણને ઢાળ ચઢાવવાનો હોય ત્યારે અને જ્યારે કાચો રસ્તો હોય કે રસ્તા પર રેતી હોય ત્યારે વધારે બળ લગાડવું પડે છે.
આઠ. સાયકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરો છો? જવાબ: સાયકલ સરળતાથી ચાલે તે માટે હું તેની દર ત્રણ મહિને સર્વિસ કરાવું છું. હું દર રવિવારે તેના ટાયરમાં હવા ચેક કરાવીને ઓછી હોય તો હવા ભરાવું છું. સાયકલમાં કોઈ તૂટફૂટ ન થાય તેનું ધ્યાન રાખું છું. નવ. તમે ક્યારે ક્યારે સાયકલ પરથી નીચે પછડાયા છો? જવાબ: જો કે હું સાયકલને ધ્યાનથી ચલાવતો હોવાથી સાયકલ પરથી પડવાના બનાવો બન્યા નથી. પણ મને યાદ છે કે એકવાર હું મેદાનમાંથી રમીને ઘરે જતો હતો ત્યારે ફૂટપાથ પર બેસેલું કૂતરું અચાનક ઊઠીને દોડવા લાગ્યું ત્યારે તેને બચાવવા જતાં મારે અચાનક બ્રેક લગાવવી પડી હોવાથી સાયકલ નમી જવાથી હું રસ્તા પર પડી ગયો હતો અને મારા ઢીંચણ છોલાઈ ગયા હતા. દસ. તમને સાયકલ કોણે લાવી આપી હતી? ક્યારે? જવાબ: મને સાયકલ મારા મામાએ લાવી આપી હતી. જ્યારે મારો બારમો બર્થ ડે હતો ત્યારે મારા મામાએ મને બર્થ ડેની ભેટમાં મારી પસંદગીની સાયકલ અપાવી હતી. પ્રશ્ન બે. ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ લખો. ઉદાહરણ: લગોલગ એટલે છેક પાસે, અડીને. મનોમન મનમાં ને મનમાં. તસોતસ તસતસે એમ, તંગ. ભારોભાર સરખે વજને, ભરપૂર. બારોબાર વગર પૂછે કે કહે કરવું, પરબારું. અડોઅડ એકબીજાને એકદમ અડીને. ત્રણ. સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે ખરું કરો. તો અહીંયા આપણને કેટલાક સ્થાનિક બોલીના શબ્દો આપેલા છે, એમાંથી સાચા અર્થ સામે આપણે ખરું કરવાનું છે. રમરમાટી એટલે ચીલ ઝડપ. હામ એટલે હિંમત. ધફો એટલે માટીનો ઢગલો. ભીંત એટલે દિવાલ. પંસર એટલે ટાયર ટ્યુબમાં કાણું પડવું. તગારું એટલે છાબડા ગાંઠનું લોઢાનું એક પાત્ર. ચાર. નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. તો અહીંયા કેટલાક રૂઢિપ્રયોગો આપેલા છે, એ રૂઢિપ્રયોગનો ઉપયોગ જે વાક્યમાં થયો હોય એ વાક્ય લખવાનું છે અને એક નવું વાક્ય પણ લખવાનું છે. એક. દગો દેવો એટલે છળકપટ કરવું, વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય: સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડે. તમારું નવું વાક્ય: સંપતરાયને તેમના સગા ભાઈએ દગો દઈને બધી સંપત્તિ લઈ લીધી. બે. વાત વાતમાં વાંકું પડવું એટલે માઠું લાગવું. પાઠનું વાક્ય: દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં વાંકું પડે.
નવું વાક્ય, નીપાને તેની સાસુ સાથે વાત વાતમાં વાંકું પડે છે. ત્રણ. બાપડું થઈ જવું એટલે ગરીબડું કે રાંક થઈ જવું. પાઠનું વાક્ય, વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય. ખચ્ચ કરતા ટાયર ઉપર હુમલો કરે અને ભોગ અમે બનીએ. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે. સાયકલ બાપડી થઈ જાય. નવું વાક્ય, ધંધામાં ખૂબ મોટી ખોટ જતાં શેઠ ધનસુખલાલને હવે બાપડા થઈને રહેવું પડે છે. ચાર. વટ પડવો એટલે રોફ જામવો. પાઠનું વાક્ય, બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. નવું વાક્ય, વિદેશ જઈ ખૂબ ધન કમાઈ આવેલા મિનેશભાઈનો સમાજભાવનાના દાતા તરીકે સ્નેહમિલનમાં ખૂબ વટ પડ્યો. પાંચ. ભરી પીવું એટલે ન ગાંઠવું, ન ગણવું. પાઠનું વાક્ય, એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બે સવારની તૈયારી હોય. નવું વાક્ય, મારો પિતરાઈ ભાઈ પ્રતીશ તો વ્યસન કરવામાં મારા કાકા કાકીને ભરી પી ગયો છે. પાંચ. વાક્યના સાચા અર્થ સામે ખરું કરો. તો એ સાચો અર્થ હોય એની સામે ખરું કરવાનું છે. એક. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે સાયકલનો એકાદ સ્પેરપાર્ટ બગડેલો હોય. બે. સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. ત્રણ. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે એટલે છેવટે સાયકલ ઉપર સવાર થઈ અમે સૌ આગળ વધ્યા. ચાર. સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે એટલે કે સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. પાંચ. સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી એટલે સાયકલ ચલાવવી એ જેવી તેવી વાત નથી. છ. એકમમાં આપેલી પરિસ્થિતિને આધારે કોષ્ટકમાં નીચે વિગત પૂર્ણ કરો. તો અહીંયા આપણને કેટલીક પરિસ્થિતિ આપેલી છે. એ પરિસ્થિતિમાં લેખકના અનુભવ લખવાના છે અને સાયકલ શીખતી વખતે તમને જે અનુભવ થયો હોય એ લખવાનો છે. સાયકલના દોડિયા પર બેસવું. લેખકના અનુભવમાં આવશે, લોખંડના દાંડિયા પર બેસવાનું લેખકને અનુકૂળ નહોતું. મારા અનુભવમાં આવશે, હું લોખંડના દાંડિયા વગરની સાયકલ ચલાવતો હતો તેથી મને વાગતું નહોતું. પરિસ્થિતિ, સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી. લેખકના અનુભવમાં આવશે, સાયકલ ઢાળમાં રમરમાટ દોડતી હોવાથી લેખકના પેટમાં શેરડા પડી જતા હતા.
મારા અનુભવમાં આવશે મારી સાયકલ ઢાળમાં રમરમાટ ઉતરે ત્યારે મને પણ આનંદ ને રોમાંચનો અનુભવ થાય છે. પરિસ્થિતિ સાયકલની ચેઇન ઉતરી જવી. લેખકના અનુભવમાં આવશે લેખકની સાયકલ એકાદ ફલાંગ ચાલે ત્યારે તેની ચેઇન ઉતરી જતી હતી. મારા અનુભવમાં આવશે મારી સાયકલ નવી હોવાથી મોટે ભાગે ચેઇન ઉતરતી નથી. પરિસ્થિતિ સાયકલના ટાયર અને ટ્યુબમાં પંક્ચર પડવું. લેખકના અનુભવમાં આવશે લેખકના ગામના ધૂળિયા રસ્તામાં કાંટા હોવાથી સાયકલના ટાયર ટ્યુબમાં પંક્ચર પડી જતું. મારા અનુભવમાં આવશે મારા શહેરના રસ્તા સારા અને સાયકલના ટાયર ટ્યુબ નવા હોવાથી ભાગ્યે જ પંક્ચર પડે છે. પરિસ્થિતિ સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું. લેખકના અનુભવમાં આવશે લેખકને ગામના રસ્તે સામેથી આવતી ભેંસને કારણે ભીંત સાથે ભટકાવાના કારણે હાથ પગ છોલાઈ જતા હતા. મારા અનુભવમાં આવશે હું સાયકલને રસ્તાની ડાબી બાજુ સાચવીને ચલાવતો હોવાથી મારા હાથ પગ છોલાયા નથી. સાત. પ્રશ્નોના જવાબ લખો. એક. લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? જવાબ: લેખકને તેમના મામાની સાયકલ પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉંમરના મિત્રોમાં તેઓએ સૌપ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. બે. લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? જવાબ: લેખકના કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. પેડલને અવળો આંટો ફેરવ્યો હતો એનો આનંદ જ કંઈક અલગ હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળવાનો હતો તે અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. ત્રણ. લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? જવાબ: લેખકના ગામમાં સાવરકુંડલાના એક વહોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો તેમાં એક સાથે દસ સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલોમાં બે નાની સાયકલો હતી. આ બંને નાની સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગતી હતી. ચાર. ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? જવાબ: લેખકના ગામડાના રસ્તા ધૂળિયા હોવાથી ધૂળમાં છપાઈને રહેલા કાંટા છુપાઈને રહેલા કાંટાના કારણે સાયકલના ટાયરમાં પંક્ચર થઈ જાય. ધૂળના ધફ્ફામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે અને ઊંધું ફરીને ઊભું રહી જાય. રસ્તામાં ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે તથા ક્યારેક આડી પડી જાય. રસ્તા વચ્ચે પડેલા પથ્થરના કારણે સાયકલ તેના પર થઈને પછડાવાના કારણે કાં તો તે આંચકો ખાઈને આગળ ચાલે કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે અને સાયકલ અને તેનો સવાર બંને નીચે પડે.
સાંકડા રસ્તા પર સામેથી ભેંસ આવે ત્યારે રસ્તાની બાજુની દીવાલ સાથે ભટકાઈ જવાય અને હાથે પગે છોલાઈ જાય. પાંચ. લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? જવાબ: લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય, તેના હેન્ડલ પરથી એક હાથ લઈ લઈએ અને સાયકલ ચાલતી રહે, તે જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું, આમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો હતો. છ. કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? જવાબ: લેખકના મતે સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિશયન, હાથ પગ છોલાવા તથા આખરે સાયકલ પર કાબૂ મેળવવો વગેરે રોમ રોમને સ્પર્શી જતું. તેમાં મળતા આનંદ અને રોમાંચને કશા સાથે સરખાવવાનું શક્ય નથી. તે તમામ પ્રથમ અનુભવની અનન્યતા જ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. સાત. લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? જવાબ: લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે બજાર વચ્ચે પડે ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું, કારણ કે તેમને બજાર વચ્ચે પડવાની ખૂબ શરમ આવતી હતી. તેમને એમ થતું કે કોઈ ન જુએ તેવી ખળાવાડ કે એવી બીજી જગ્યાએ પડ્યા હોઈએ તો કશો વાંધો ન આવે, પરંતુ બજારે બેઠેલા ફિલમ ઉતારે ત્યારે તે ખરાબ લાગતું અને તેમનું મોં રોવા જેવું થઈ જતું. આઠ. લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? જવાબ: લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, તેમને થાય કે સાચવીને નીકળી જાઉં, પરંતુ ભેંસ તો લેખકની બાજુ આવતી જાય અને તેમની મૂંઝવણ વધતી જાય એટલે તે સાયકલ વધુને વધુ ભીંત બાજુ લેતા જાય અને છેવટે સાયકલ ભીંત સાથે ધડામ દઈને અથડાય અને તેમના હાથ પગ છોલાઈ જાય. આમ લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થયો હતો. આઠ. આપેલા મુદ્દાના આધારે જૂની સાયકલની આત્મકથા લખો. તો અહીંયા આપણને કેટલાક મુદ્દા આપેલા છે, એના આધારે સાયકલની આત્મકથા વિશે લખવાનું છે. શહેરની એક મોટી સાયકલ ફેક્ટરીમાં મારો જન્મ થયો હતો. હું સુંદર લાલ સુંદર લાલ રંગની સાયકલ તરીકે જન્મી હતી. કારીગરોએ પ્રેમ અને ચીવટથી મને બનાવી, પોલિશ કરી. મને જોઈને ફેક્ટરીના માલિક પણ ખુશ થઈ ગયા. તેઓએ મને બજારમાં વેચાણ માટે મોકલી આપી. મને શહેરની એક મોટી દુકાનમાં મૂકવામાં આવી. દુકાનની બહાર શોકેસમાં ઊભી રહીને હું રાહ જોતી હતી કે ક્યારે કોઈ આવીને મને ખરીદશે. હું ચમકતી શોકેસમાં ઊભી રહી ત્યારે એક દિવસ માહિરના પિતાજી મને જોઈ ગયા. આજે માહિરનો આઠમો જન્મદિવસ હતો અને પિતાજીએ મને તેના જન્મદિવસની ભેટ તરીકે ખરીદી. માહિરની આંખોમાં ખુશીની ચમક આવી ગઈ અને તે ખુશ થઈને મને ભેટી પડ્યો.
હું પણ માહિરની ખુશીમાં ખુશ થઈ ગઈ. તે રોજ સવારે ઊઠીને સૌપ્રથમ મને જોતો અને મારી સાથે રમતો. હું પણ માહિરની સાથે હોવામાં ખુશી અનુભવતી હતી. પરંતુ ધીમે ધીમે માહિર મોટો થયો અને તેના મિત્રો સાથે મને ચલાવવા લાગ્યો. આમ ધીમે ધીમે માહિરના મિત્રો પણ મારા પર સવારી કરવા લાગ્યા. કેટલાક તોફાની મિત્રો મારી સાથે ઉદ્ધત વર્તન કરતા, ક્યારેક મને પછાડી દેતા. ખરાબ રસ્તા પર ચાલવાથી મારા ટાયર અને બ્રેક ખરાબ થવા લાગ્યા. છતાં પણ મેં હિંમત ન હારી. હું માહિરને સ્કૂલે લઈ જતી, બજારમાંથી સામાન લાવવામાં મદદ કરતી. સમય જતાં હું જૂની થઈ ગઈ. મારા પૈડાં ઢીલા પડી ગયા, રંગ ઉતરી ગયો અને ચેઇન વારંવાર ઉતરી જવા લાગી. મારું વારંવાર રિપેરિંગ થતું, પણ હું હંમેશા મારું કામ નિષ્ઠાપૂર્વક કરતી રહેતી. સમય જતાં માહિર મોટો થયો અને તેને મોટરસાયકલ મળી. આથી હવે હું ઘરના એક ખૂણામાં પડી રહેતી. જર્જરિત થયેલી મને અંતે ભંગારમાં વેચી દેવામાં આવી. છતાં પણ મને સંતોષ હતો કે મેં એક બાળકના જીવનમાં ઘણી ખુશીઓ આપી હતી. આમ મારી સાયકલની સાયકલ તરીકેની જીવનયાત્રા પૂરી થઈ. મેં માહિરને અનેક યાદગાર પળો આપી અને મારી ફરજ નિભાવી છે. નવ. સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષકની કે માતા-પિતાની મદદથી એકત્ર કરી અહેવાલ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે શિક્ષક કે માતા પિતાની મદદથી સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી મેળવવાની છે અને એનો અહેવાલ વર્ગ શિક્ષક સામે રજૂ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક પ્રોજેક્ટ કાર્ય છે, તે તમારે જાતે કરવાનું છે. સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. સાયકલ ચલાવવી સાવ સહેલી, સાયકલ ચલાવવાની આવે મજા, શાળાનો દિવસ હોય કે હોય પછી રજા. મમ્મી બતાવે કામ રોજ ફરી ફરી, ઊડું સાયકલ સંગ મન ભરી ભરી. મિત્રોની સાથે તો રેસ જ્યાં થાય, આગળ પાછળની દોડ ત્યાં રચાય. રસ્તા કાચા કે પાકા ક્યાંય ન રોકાય, રેસ જીતી જવા મન પોરસાય. જીવનની તડકી છાંયડી કપાય, સાયકલ મારી સરર જાય. સાયકલ મારી વિજેતા બને, માંગુ સદાય એ જ ઈશ્વર કને.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.